છોટાઉદેપુરમાં આપને મોટો ફાયદો. ચૈતર વસાવાએ આઠ હજાર ભાજપ કોંગ્રેસ કાર્યકરોને પાર્ટીમાં જોડીને રાજકીય હડકંપ મચાવ્યો. છોટાઉદેપુર જિલ્લાના ક્વાંટ તાલુકાના આથાડુંગરી ગામે આમ આદમી પાર્ટીની સભામાં ક્વાંટ તાલુકાના પાંચ હજાર ભાજપના કાર્યકરો અને ત્રણ હજાર કોંગ્રેસના કાર્યકરો ભાજપ અને કોંગ્રેસના રામ રામ કરી આમ આદમી પાર્ટીમાં જોડાતા ભાજપ અને કોંગ્રેસમાં હડકંપ મચી ગયો. જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણી પહેલા ચૈતર વસાવાએ છોટાઉદેપુર જિલ્લાને નિશાન બનાવીને બંને રાજકીય પાર્ટીઓના કાર્યકરો અને હોદ્દેદારોને તોડીને તેઓના ગઢમાં ગાબડા પાડ્યા. છોટાઉદેપુર જિલ્લાના ક્વાંટ તાલુકાના આંબાડુંગરની આસપાસના ગામોને વિસ્થાપિત બનાવવાના સરકારના પ્રયત્નોથી આદિવાસી સમાજને બચાવવા માટે ચૈતર વસાવા મેદાને પડ્યા છે અને જાહેર મંચ પરથી ચૈતર વસાવાએ નસવાડી તાલુકાના ચૌદ ગામો તેમજ આંબાડુંગરના ચોવીસ ગામોમાં સરકાર અલગ અલગ પ્રોજેક્ટો લાવીને આદિવાસીઓની જમીન છીનવવાના પ્રયાસ કર્યા છે, તેને ચલાવી લેવામાં નહીં આવે અને જમીનો નહીં છીનવવા દેવામાં આવે તેનો હુંકાર કર્યો. જ્યારે ચૈતર વસાવાના જણાવ્યા મુજબ તેમના વિસ્તારમાં વડાપ્રધાન આવે છે, પરંતુ તેઓ ભાજપમાં જોડાવાના નથી અને તેમને જેલમાં પૂરીને માનસિક રીતે સરકાર તોડવા માંગતી હતી, પરંતુ તેઓ ઝૂકવાના નથી અને ભાજપમાં લઈ જવા માટે અનેક પ્રયત્નો કરવામાં આવ્યા છે. ત્યારે બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ ઉજવણી માટે ડેડિયાપાડા ખાતે વડાપ્રધાન આવનાર છે, તેમાં ભાજપ દ્વારા તેમને દબાણ કરી રહ્યા છે. સાંસદ મનસુખ વસાવા પાંત્રીસ વર્ષથી સાંસદ છે, તેઓના ગામનો રસ્તો બનાવી શકતા નથી, તેઓ સર્કસને ટાઈગર બનવા માંગતા નથી. જ્યારે ગુજરાત રાજ્યમાં મંત્રીમંડળ બદલી નાખ્યું, મુખ્યમંત્રી બદલવાના હતા, પરંતુ પાટીદાર સમાજ નારાજ થઈ જાય તેના લીધે મુખ્યમંત્રી બદલવામાં ના આવ્યા. હાલ ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રી છે, તે ડમી બની ગયા છે, જ્યારે હર્ષ સંઘવી ડેપ્યુટી મુખ્યમંત્રી છે, હાલ સુપર સીએમની કામગીરી કરી રહ્યા છે. વિરોધને ઠારવા માટે એસઆરઆઈ લાવીને ચૂંટણીઓ લેટ કરવામાં આવી રહી છે, વહીવટદારોને શાસન આપવા માટે આખું કાવતરું ઘડ્યું છે એમ કહી ભાજપ પર પ્રહાર કર્યા હતા. સભામાં હજારોની સંખ્યામાં માનવ મેદની ઉમટી પડી હતી અને આદિવાસી સમાજનો હોબોબો લામનો દેકારો મચાવવાની પદ્ધતિ અપનાવીને ચૈતર વસાવાએ ભાજપના લોકોને ભગાડવા માટે મંચ પરથી આવાહન કરતા હાલ તો ભાજપ અને કોંગ્રેસની મુશ્કેલીઓ છોટાઉદેપુર જિલ્લામાં વધી ગઈ છે. છોટાઉદેપુર જિલ્લાના ક્વાંટ તાલુકાના ભંગ્યાભાઈ સરપંચ ત્રીસ વર્ષ પછી કોંગ્રેસ છોડતા, જ્યારે આથાડુંગરીના સરપંચ વીસ વર્ષ પછી ભાજપ છોડતા મોટું ભંગાણ સર્જાયું છે.
ગભરાઈને કવાંટમાં મીટિંગ રાખી છે કોઈએ? પબ્લિક જોઈને એમને ભૂકા કાઢી નાખવાના. ખબર પડશે, મેદાનમાં આવો, હવે આપણી લડત ચાલુ થશે. એમની સંખ્યા જોઈશું આપણે કેટલી થાય છે. હવે એ લોકો ફરે છે ગામ ગામમાં, ઘર ઘરમાં કે ના મીટિંગમાં ના જતા. સવારથી મને એવા કાર્યકર્તાઓના ફોન આવતા હતા કે અમને ધમકાવે છે કે આમ આદમી પાર્ટીની મીટિંગમાં ના જાઓ, પણ જોઈ લો તમારી.
એ લોકો આજે આપણી મીટિંગ દેખીને કવાંટમાં પણ મીટિંગ રાખી લીધી છે ભાજપવાળા. એટલે આપણે પણ એવું લાગે કે એમને કે આ બધા ભાજી મૂળાની દુકાન છે એવું લાગે, પણ આપણી પાસે બી માણસોની ફોજ છે બધી.
એટલે વધારે તમને નહીં કે સંભળાવું, પણ આપણે મેં એમ કહું છે, તમે બધા તૈયાર થઈ જાઓ બધા લડવા માટે. આપણા તાલુકાની છવ્વીસ સીટો છે, સો જિલ્લા પંચાયત છે, બધી સીટો જીતી લેવાની તમારી તૈયારી રાખજો. અમે કઈ
કેનેલો આપણે ખંડીબારાની પાણી આપણને નહીં મળતું તો આપણે ખેડૂત છે કે વાણિયા કે બ્રાહ્મણ છે તો આપણને આવ્યા પાણી નહીં હાલતા. તમે એમ કે તમે ધોલને બોલેરો લઈ આવ્યા પણ કાલો કાચ લગાડીને ફરો. બેનો, આપણી જરૂર છે ખેડૂતની જાગૃતિ ને જાગતા ને એકતા બનવું પડે. એ આપણને એમ ગણી રહ્યા આદિવાસી અત્રે વનવાસી અત્રે જંગલના રીસડા પાલો ખાવા વાળા તે નહીં, આ મૂછ વાળા આપણા રોટલો રોટ રોટલો ખાવા વાળા છે. અત્રે હવે આપણો પાવર એમને આપણે બતાડી દેવું પડે મારા પાછું.
બહેનો, મારા માતાઓને મારે વિનંતી છે, સરકાર એમની બહુ મોટી છે, પોલીસ એમની છે, આર્મી એમની છે, કોર્ટ કચેરી એમની છે, કલેક્ટર એમના છે, ડીડીઓ એમના છે, એસપી એમના છે. આપણે એમની સાથે લડાઈ નથી કરવાની, પણ આવનારી તાલુકા જિલ્લામાંથી ચૂંટણીમાં તમારામાંથી સારા સારા યુવાનોને, સારા સારા વડીલોને તૈયાર કરી દો. આ તમારા દીકરાને જે હેરાન કર્યો છે એનો બદલો તમારે આવનારી તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં લેવાનો છે. એનો બદલો તમારે લેવો પડશે. કેમ કે જ્યારે મેં જેલમાં હતો ત્યારે એમના આ બાજુના સાંસદ અમારા રાજપીપળામાં આવીને કહેતા હતા, પેલો તમારો ચૈતર વસાવો જેલમાં છે, નથી છૂટવાનો, નથી છૂટવાનો, એનું પૂરું કરી નાખ્યું અમે. ત્યારે તમારા સાંસદોને, ધારાસભ્યને હું કહેવા માંગુ છું, તુમકો કા લગતા થા નહીં લૌટેંગે, तुमको का लगता था नहीं लौटेंगे, गलत। जब तक तोड़ेंगे नहीं तब तक छोड़ेंगे नहीं। हमको क्या अंडू पंडू गंडू झंडू समझ के रखा है क्या? ये चैतर वसावा है, चैतर वसावा कभी झुकेगा नहीं। करारा जवाब मिलेगा, करारा जवाब मिलेगा। ત્યારે આ ભારતીય જનતા પાર્ટી ત્રીસ વર્ષથી શાસનમાં છે, કેન્દ્રમાં એમનું શાસન છે. અમારા લોકો નર્મદાનું પાણી જોઈ શકે છે પણ પિયત માટે અમને મળતું નથી. અમારે યુવાનો ભણી ગણીને પરીક્ષાઓ આપે છે, એના પેપરો ફૂટી જાય છે, એની નવી નવી નીતિઓ કાઢે છે. આ વિસ્તારોમાં અમારા બાળકો ભણવા માંગે છે, શિક્ષક બનવા માંગે છે, કલેક્ટર બનવા માંગે છે, આઈએસ આઈપીએસ થવા માંગે છે, પણ અમારા વિસ્તારમાં શાળાઓમાં માસ્તરો નથી, શાળાઓના ઓરડાઓ નથી.
આંગણવાડી નથી, અમારા નાના નાના બાળકો કુપોષણથી પીડાય છે. ત્યારે આદિવાસીઓને શિક્ષણ આપવાની જગ્યાએ, રોજગાર આપવાની જગ્યાએ, સિંચાઈનું પાણી મળે એની જગ્યાએ આજે વિકાસનો રથ લઈને આ લોકો ગામડે ગામડે ફરે છે. આજે બિરસા મુંડા ભગવાનની જન્મ જયંતિના નામે ગૌરવ યાત્રા કાઢતા કાઢતા ગામડે ગામડે ફરે છે અને કહે છે કે બિરસા મુંડા ભગવાનની એકસો પચાસમી જયંતિ જન્મ જયંતિ છે, એટલા માટે આ લોકો આજે નીકળ્યા છે. કેમ કે તમે બધા જાગી ગયા છો, તમને બધાને બિરસા મુંડા ભગવાનનો ઇતિહાસ ખબર પડી ગઈ છે, ટાટિયા મામાનો ઇતિહાસ ખબર પડી ગઈ છે, ગુરુ ગોવિંદજીનો ઇતિહાસ ખબર પડી ગયો છે. એટલે આપણા લોકોના મત હવે મળવાના નથી એમ કરીને આપણા આપણા ક્રાંતિકારીઓના ફોટા લગાડીને ગામડે ગામડે ફરે છે. એમના વડાપ્રધાન હમણાં કેવડિયા આવ્યા અને કીધું, અમારા આદિવાસી ભાઈ બહેનો, તમારે આત્મનિર્ભર બનવાનું છે, આત્મનિર્ભર બનવાનું છે. અમારો આદિવાસી સમાજ આદિ અનાદિકાળથી આત્મનિર્ભર છે. વડાપ્રધાન બન્યા પછી પાંચસો ને ચાર પાંચ હજાર ચારસો કંપનીઓ તો વિદેશથી તમે લઈને આવ્યા છો. અમારો આદિવાસી સમાજ તો આત્મનિર્ભર જ છે. વડાપ્રધાન બન્યા પછી તમે પાંચ હજાર ચારસો વિદેશી કંપનીઓ લઈને આવ્યા છો. અમારા ઘરમાં જે સામાન આવે છે made in China, made in Taiwan, made in Korea, made in Japan. તો તમે વડાપ્રધાન બનીને શું ધંધા કરો છો? આપણને કહે છે લોકો કે ભાઈ એક પેડ માં કે નામ. આપણને બધાને સારી સારી ફૂલ ગુલાબી વાર્તાઓ બતાવશે. એક પેડ માં કે નામ રોપજો બધા, એક પેડ માં કે નામ. આપણે એક પેડ માં કે નામ રોપીશું, રોપીએ છે અને જંગલ સાથેનો આપણો નાતો છે. એક પેડ નામે માં કે નામ માં કે નામ કરી કરીને આ લોકોએ આખું જંગલ અદાણી કે નામ કરીને આ લોકોએ આપી દીધું છે. આખું જંગલ અદાણી કે નામ કરીને આપી દીધું છે. હમણાં જળ જંગલ જમીન આપણી પાસે જેટલું હતું એટલું તો આ સરકારોએ એમના ઉદ્યોગપતિ અદાણીને અંબાણીને આપી દીધું, ટોરેન્ટોને આપી દીધું. હવે આ આપણા દેશના વડાપ્રધાન પંદરમી તારીખે ડેડિયાપાડા આવે એના પહેલા દેવ મોગરા માતાજી ક્યાં છે, એનો વિસ્તાર કેવો છે એ જોવા માટે જવાના છે. મારા સાથીઓ, તમને કહેવા માંગુ છું, આ નરેન્દ્રભાઈ મોદીજી જ્યારે વિસ્તાર જોઈને જશે, તમે લખી રાખજો, આવનારા દિવસોમાં આપણી કુળદેવીને પણ અદાણીને લખીને આપી દેશે, એની કોઈની ગેરંટી નથી. કેમ કે આ વ્યક્તિ જ્યાં જાય, જેનું દર્શન કરી આવે, જેને જોઈ આવે, એ પછી રિલાયન્સને આપી દે, ટાટાને આપી દે, અદાણીને, બિરલાને આપી દે. ત્યારે આપણી માતાજીના રક્ષણ કરવા માટે પણ આપણે તૈયાર રહેવું પડશે. ત્યારે તમે વિચાર કરો, જો વડાપ્રધાને ભગવાન બિરસા મુંડાની એકસો ને પચાસમી જન્મ જયંતિ ઉજવવાની જ હતી, તો એમનું જન્મસ્થળ ઝારખંડમાં રાંચીમાં આવ્યું છે.
જો આખા દેશનો ગૌરવ યાત્રાનો કાર્યક્રમ હતો અને ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિ તમારે ઉજવવાની હતી, તો ભગવાન બિરસા મુંડાનું કર્મભૂમિ, જન્મભૂમિ ઝારખંડની રાંચીમાં આવેલી છે. તમે ત્યાં જઈને આખા ગુજરાત નહીં, આખા દેશના આદિવાસીઓને સારો સંદેશો આપી શકત, પણ ડેડિયાપાડામાં આવીને ચૈતરભાઈની વિકેટ પાડવાનું જે તમે આયોજન કર્યું છે, આ આદિવાસી સમાજ જોઈ રહેલો છે. આવનારા દિવસોમાંથી આખા ગુજરાતમાંથી તમારી વિકેટ પાડી દેવા માટે અમે તૈયાર છીએ. અમે આંદોલનો કર્યા, આદિવાસી જાગૃત થયા, એટલે આ લોકોને થયું કે હવે આદિવાસીઓ તો જાગી ગયા છે, ધીરે ધીરે ચૈતરભાઈ સાથે જવા લાગ્યા છે, આમ આદમી પાર્ટીમાં જોડાવા લાગ્યા છે, ગોપાલભાઈ ઇટાલિયા, ઈસુદાનભાઈ ગઢવી, અરવિંદ કેજરીવાલ સાથે જવા લાગ્યા છે. એટલે એ લોકોએ આખું મંત્રીમંડળ બદલી નાખ્યું, મંત્રીમંડળ બદલી નાખ્યું. ત્યારે અમારા સરપંચો અને અમારા વડીલો જે પ્રકારે કહે છે, કોઈ ભેંસ ઓછું દૂધ આપે તો એના ખીલા બદલવાનું નથી રહેતું, ભેંસ બદલી નાખવી પડે છે. નાખવી પડે છે કે નથી નાખવી? ત્યારે આ લોકો મંત્રી બદલે છે. પણ મારા તમામ આગેવાનો, તમામ વડીલોને, માતા બહેનોને કહેવા માંગુ છું, આવનારા દિવસોમાં આપણે મંત્રીમંડળ બદલવાનું નથી, આપણે આખી ને આખી સરકાર બદલી નાખવાની છે. આ લોકો તૈયાર છો બધા? સરકાર બદલી નાખીશું, સરકાર બદલી નાખીશું, પરિવર્તન લાવીશું, પરિવર્તન લાવીશું, પરિવર્તન લાવીશું. આ લોકોએ મને કીધું, ચૈતરભાઈ અમારી સામે તમે કેટલું લડશો, ટકી નહીં શકશો, હજુ પણ જેલમાં જશો, આવી જાઓ, મંત્રી બનાવી દઈએ, તંત્રી બનાવી દઈએ, તમારા મંત્રી બની જઈશું, તમારો તંત્રી બની જઈશું, પૈસા કમાઈ લઈશું, બંગલા બની જશે, ગાડીઓ બની જશે, પણ અમારા આદિવાસીઓ માટે પછી કોણ બોલશે? કોણ બોલશે અમારા આદિવાસીઓ માટે? આ વિસ્તારના ઓબીસી માટે કોણ લડશે? આ વિસ્તારના એસસી એસટી માઇનોરિટી માટે કોણ લડશે? ત્યારે અમે કીધું, તમારામાં જેટલા અમારા નેતાઓ છે એ નેતાઓને તમે એક પિંજરાના વાઘ જેવા, સર્કસના વાઘ જેવા બનાવી દીધા છે. આ વિસ્તારના પણ મોટા મોટા નેતાઓ પોતે વાઘ છે એવું કહેતા હતા. અમે જ્યારે મીટિંગ હોય ત્યારે ભાષણ કરે, ટાઈગર અભી જિંદા હે, ટાઈગર અભી જિંદા હે. એ ભાષણ કરવા વાળા ભાજપમાં ગયા અને સરઘસના ટાઈગર બનીને આજે બેસી રહ્યા છે.
સર્કસના ટાઈગર બનીને બેસી રહ્યા છે. ઉપરથી જેટલી ચાવી ફેરવે એટલું રમકડું ગાય, એટલી જ ભજન એ લોકો ગાય છે. ત્યારે સાથીઓ, આ તમારો દીકરો, આ ચૈતર વસાવો એમના સરઘસનો ટાઈગર નથી બનવા માંગતો, જંગલનો ટાઈગર બનીને સ્વતંત્ર ફરવા માંગે છે. જંગલનો ટાઈગર બનીને અમે બધા સ્વતંત્ર ફરવા માંગીએ છીએ. આ બધો ઇલાકો અમારો છે. અમારા નસવાડીના એક કાકા ધારાસભ્ય છે, સિનિયર ધારાસભ્ય. નસવાડીમાં આજે અમારો પ્રોગ્રામ હતો. કાકાએ અમારા સરપંચોને ડરાવ્યા અને અમારા પ્રોગ્રામના ત્યાં એમણે પ્રોગ્રામ રાખી દીધા. ત્યારે કાકાને કહેવા માંગુ છું, આજે ચૈતર વસાવાને નર્મદામાંથી તડીપાર કરી દીધા છે, ત્યાં જવા નથી દેતા. આજે દેડિયાપાડામાં પ્રવેશ બંધી છે. તમે નસવાડીમાંથી અમને કહેશો કે અહીંયાથી નીકળી જાઓ, પણ અમે આ ચૈતર વસાવા અમારી ટીમ અમારા લોકોના દિલોમાં રહીએ છીએ અને લોકોના દિલોમાંથી તમારી ભાજપની સરકાર અમને ક્યારે કાઢી નથી શકવાની, ક્યારે કાઢી નથી શકવાની. એનો પણ જવાબ આવનારા દિવસોમાં આપીશું. ત્યારે નવી વસાહતના આગેવાનો મને રસ્તે મળ્યા, મારી સામે કહેતા હતા, સાહેબ અમે નર્મદાના નવી વસાહતના લોકો છે, અમે આ જ ધારાસભ્યના હુજે લાગ્યા, આ જ ભાજપના નેતાઓનું માની લીધું અને આજે અમારા દીકરા દીકરીઓ અમને ખીજવાય છે, અમારો અધિકાર નથી મળ્યો. ત્યારે આ ભાજપના લોકોએ માત્ર ભાજપમાં જઈને ઊંચી આગળી કરવાનું જ કામ કર્યું છે. ત્યારે સાથીઓ, આવનારા દિવસોમાં તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણીઓ આવવાની છે. રાષ્ટ્રીય પાર્ટી છે આમ આદમી પાર્ટીનું મંચ તમને અમે આપીએ છીએ. આપણા આજે રતનસિંહભાઈ સરપંચ, ભંગિયાભાઈ સરપંચ, નવસિંહભાઈ સરપંચ અને તમામ સરપંચો તમારી સાથે છે. કોઈને ડરવાની જરૂર નથી. તમે રાતે કહેશો રાતે અમે આવીને ઉભા થઈ જઈશું. ત્યારે તમારામાંથી સારા સારા વડીલો, સારા સારા યુવાનો, સારી સારી બહેનો આવનારા દિવસોમાં ચૂંટણી લડીને આ નગરપાલિકા હોય કે તાલુકા પંચાયતના પ્રમુખ બનીને તમારે આવી જવાનું છે. સત્તા તમારે હાથમાં લઈ લેવાની છે. આ લોકોની તાકાત આ સત્તામાં છે. જે પ્રકારે આપણા વડીલોએ કીધું તો વાર્તાઓમાં આવતું હતું કે એક રાજા એનો જીવ પોપટમાં હતો, એ જ પ્રકારે આ ભાજપના લોકોનો જીવ સત્તા ખુરશીમાં છે. તમે જાગી જાઓ, ખુરશી આપણે ખોચી લઈએ, સત્તા આપણે ખોચી લઈએ, એટલે આ ભાજપના રાજા ઓટોમેટિક ઘરે બેસી જવાના છે. તૈયાર છો તમે? સત્તા ખોચી લેવાની છે. તૈયાર છો બધા? જય આદિવાસી. ત્યારે આ વિસ્તારના અઠ્ઠાવીસ ગામના લોકોને પણ કહેવા માંગુ છું, અને બીજા વિસ્તાર હાપેશ્વર હોય, આંબા ડુંગર હોય કે આ વિસ્તારના અરસન પટ્ટાના લોકો હોય, તમામ લોકોને કહેવા માંગુ છું, કોઈને ડરવાની જરૂર નથી. કોઈ પણ બહારનો વ્યક્તિ, ભાજપનો વ્યક્તિ તમને ડરાવે તો ખાલી આદિવાસી તરીકે એકવાર કિક્યારી પાડીને અબોબો કરી દેજો, આખું ગામ ભેગું થઈ જશે, એ લોકોને આપણે દોડતા કરી દેશું. અબોબો આવડે છે ને બધાને? આપણા વડીલોએ જ આપણને શીખવ્યું છે, ઓબો બોબો બોબો બોબો. ગામમાં અબોબો બોબો કરી દેજો, અમે બધા દોડીને આવી જઈશું. એ આરએસએસ વાળા હશે કે ભાજપ વાળા હશે, એમને ઊભી પછડી અહીંથી અમે ભગાવી દઈશું. ત્યારે બધા જ લોકોને વિનંતી કરું છું, આપણી અસ્મિતા, આપણી સંસ્કૃતિ અને આપણી જે આદિવાસીની અસલિયત છે એ આપણે જાગૃત કરવું પડશે. અમે એટલા માટે આ પાર્ટીમાં જોડાઈને આગળ વધી રહ્યા છે. ભાજપ વાળા અમને પણ બોલાવે છે, આવો તમે સત્તા અને પૈસા કમાઓ. અમને સત્તા અને પૈસાનો મોહ નથી. અમે આદિવાસીઓને જાગૃત કરીએ, આદિવાસીઓને આગળ લાવીએ, અમારા યુવાનો ભણી ગણીને આગળ આવે, અમારા ખેડૂતો આગળ આવે, અમારા ખેડૂતના દીકરાઓ ફોર વ્હીલ લઈને ફરે, મર્સિડીઝ લઈને ફરે, બીએમડબલ્યુ લઈને ફરે, આઈએએસ થાય, આઈપીએસ થાય, એ જ અમારા સપના છે. અમારા લોકોના નાના મોટા પ્રશ્નો છે, એને પણ આવનારા દિવસોમાં સરકારમાં બે હજાર સત્તાવીસમાં અમે બધા આમાંથી જઈએ અને આદિવાસીઓના હિતના કામ કરીએ, આ વિસ્તારના યુવાનોના હિતના કામ કરીએ, ગુજરાતના અઢાર વર્ગના અઢાર વર્ણના લોકોના હિતના કામ કરીએ, એ અમારા બધાના સપના છે. ત્યારે વધારે વાત હું નથી કહેતો, પણ આવી જ પ્રકારે તમારો સાથ અને સહકાર અમને જોઈશે. કેમ કે આ લોકો છેલ્લા દિવસે દારૂ લાવે, પાર્ટીઓ કરાવે, ખવડાવે, પીવડાવે અને પચાસ રૂપિયા આપે, પાંચસો રૂપિયા આપે અને મત લઈને જીતીને પાંચ વર્ષ સુધી દેખાતા નથી. ત્યારે આવનારી ચૂંટણીઓમાં પણ આપણા આ વિસ્તારના કેટલાક ભાજપના નેતાઓ આ જ કામ કરશે. એના કરતા તમે તમારામાંથી ઉમેદવારો તૈયાર કરી દો, એના માટે તમે મહેનત કરો, એને જીતાડીને લાવો અને આપણા લોકોના સારા કામ થાય એ દિશા તરફ આપણે આગળ વધવાનું છે. આજની આ કાર્યક્રમમાં વધારે સમય વધારે સમય નથી હું લેતો, પણ જે મારે આ વિસ્તારના કેટલાક નેતાઓ પોતાને ટાઈગર સમજીને નાના નાના માણસોને ડરાવે છે, ધમકાવે છે, મારા યુવાનોને હેરાન કરે છે, પોલીસ મોકલે છે અને ખૂબ ખૂબ હેરાન કરે છે. ત્યારે આ નેતાઓને કહેવા માંગુ છું, આ સામે બેઠેલા બધા ચૈતર વસાવા છે, ટાઈગર છે, અને જ્યારે ફોન કરશો ત્યારે અમે આ અમારી તાકાત અમે આવનારા દિવસોમાં બતાવીશું. બતાવીશું ને? તૈયાર છો બધા? ધન્યવાદ. જય આદિવાસી. અહીં મારો વક્તવ્ય પૂરું કરું છું.
વડાપ્રધાન એકસો પચાસમી ભગવાન બિરસા મુંડા જયંતિની ઉજવણીના ભાગરૂપે આવવાના છે, તો અમે કહેવા માગીએ છીએ કે ભગવાન બિરસા મુંડાનું જન્મસ્થળ ઝારખંડ રાંચીમાં છે, ત્યાં તમે દેશ લેવલનો પ્રોગ્રામ ગોઠવો. ડેડિયાપાડામાં માત્ર ને માત્ર ચૈતર વસાવાની વૈચારિક લડતને દબાવવા માટે અહીં આવી રહ્યા છે અને અમારા પર દબાણ છે કે એમાં જોડાઈ જાઓ, તો અમે શું કરવા જોડાઈએ? અમારા ત્યાંના સાંસદ મનસુખ વસાવા પાંત્રીસ વર્ષથી સાંસદ છે અને એમની સરકાર હોવા છતાં એમના ગામનો રસ્તો નથી, તો એવી પાર્ટીમાં અમે શું કામ જોડાઈએ? એટલે અમે કોઈ સરઘસના ટાઈગર બનવા નથી માગતા. અમારી પાસે સ્વતંત્ર હવાલો છે અને અમે સ્વતંત્ર ટાઈગર, જંગલના ટાઈગર બની રહેવા માગીએ છીએ. અમે ક્યારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના નથી. ચોવીસના લોકસભામાં ભરૂચ લોકસભા મને લડાવતા હતા, એમણે કીધું બધો ખર્ચો અમારો, ભરૂચ લોકસભાનો આ મેન્ડેટ તમે લડી લો. ત્યારે પણ મેં ભરૂચ લોકસભા લડીને સાંસદ થવાનું પસંદ નથી કર્યું. ત્યારે પણ મેં ભાજપ સામે લડ્યો અને પાંચ લાખ બાવીસ હજાર મત મને મળ્યા. એક પણ બિયર કોટર કે એક પણ રૂપિયાની લાલચ વગર ઈમાનદારીથી લોકોએ મને પાંચ લાખ બાવીસ હજાર મત આપ્યા. થોડા મતથી એ લોકો જીતી ગયા. આપી એમણે ચીટિંગ કર્યું હતું મતદાર યાદીઓમાં અને છેલ્લે લોકોને ગેરમાર્ગે દોરીને મનસુખભાઈ છ્યાસી હજાર મતથી જીત્યા. બાકી આ વખતે મનસુખભાઈનો ગરબો ઘરે જતો રહેવાનો હતો. ડુંગરી સરપંચ અમારા આગેવાન રતનસિંહભાઈની આગેવાનીમાં પાંચ હજાર લોકો ભાજપ અને કોંગ્રેસમાં આમ આદમી પાર્ટી પરિવાર અને અમારા સમર્થનમાં જોડાયા છે. અમારા ભંગિયાભાઈ રાઠવા સાથે પણ કોંગ્રેસ, ભાજપ અને બીટીપીના મળીને ત્રણ હજાર જેટલા કાર્યકરો આજે આમ આદમી પાર્ટી અરવિંદ કેજરીવાલજીની વિચારધારા સાથે જોડાયા છે. બિલકુલ સાચી વાત છે, ત્રીસ વર્ષનું એમનું શાસન છે તો પણ એમણે આખું આખું મંત્રીમંડળ બદલી નાખ્યું અને એમણે સીએમને પણ બદલવાના હતા, પણ પાટીદાર સમાજ નારાજ થઈ જાય એના કારણે સીએમને તો રાખ્યા છે, પણ એમના તમામ સ્વતંત્ર હવાલા હર્ષ સંઘવીને ઉપમુખ્યમંત્રી બનાવીને આપી દેવામાં આવ્યા છે. જે ઓરિજિનલ સીએમ છે ભૂપેન્દ્રભાઈ પટેલ, એ હમણાં ડમી સીએમ બની ગયા છે અને હર્ષ સંઘવી આજે સુપર સીએમની કામગીરી કરી રહ્યા છે. એના પરથી તમે જોઈ શકો છો ભાજપમાં કેટલો ડર છે અને આ વિરોધને ખાળવા માટે આજે એસઆઈઆરના નામે ચૂંટણીઓને લેટ ઠેલવવા માટે અને વહીવટદારોને શાસન આપવા માટે આ લોકો એક કાવતરું ઘડ્યું છે. પણ હવે જનતા જાગી ગઈ છે. આવનારા દિવસોમાં એમનો ભય, ભ્રમ અને ભ્રષ્ટાચારની સરકારને જાકારો આપવાના છે અને લોકોની સેવા કે પ્રવૃત્તિ કરે એવી આમ આદમી પાર્ટીની સરકાર આવનારા દિવસોમાં તાલુકા જિલ્લાઓમાં બનવાની. જે પ્રકારે કવાંટ અને નસવાડી તાલુકાના અઠ્ઠાવીસ જેટલા ગામોની જમીનો બારોબાર આ લોકોએ સર્વે કરીને ત્યાં હાઇડ્રો પ્રોજેક્ટ નાખવા માટેની જમીન સંપાદનની કામગીરી ચાલુ કરી છે, જેનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. અમે દેશના વિકાસમાં આટલું બધું યોગદાન આપ્યું હોય અને અમારા વિસ્તારોમાં શિક્ષક ના હોય, રોડ ના હોય, એ તુરખેડામાં બહેનો માટે ડિલિવરીની પ્રસૂતિની પીડાઓ પડે, બહેનોને ઝોલીમાં લઈ જવું પડે, પાણી પીવા માટેના પાણીના ફાફા પડે જેવી અનેક સમસ્યાઓ છે. ત્યારે હવે જમીનોના નામે એક પણ ઇંચ જમીન અમે આપવાના નથી. આ અઠ્ઠાવીસ ગામોની સાથે સમગ્ર ગુજરાત અને દેશનો આદિવાસી સમાજ ઊભો છે. જ્યારે પણ અમારા ગામોને વિસ્થાપિત કરવાની તજવીજ ચાલશે, અમે તમામ લોકો આગલી હરોળમાં રહીને એનો વિરોધ કરીશું. અનુસૂચિ પાંચ શેડ્યુલમાં આવતો વિસ્તાર છે, પેસા એક લાગુ છે, પણ સરકાર કોઈનું માનતી નથી. સરકાર તો એની પોલીસને મોકલીને બારોબાર ગામ સભાની પરવાનગી વગર, વ્યક્તિની સહમતિ વગર, બારોબાર કોઈ ગેજેટ પ્રસિદ્ધ કર્યા વગર જમીનો છીનવી રહી છે. આજે ત્યાં રેડિયમ નીકળેલું છે, રેડિયમ નીકળેલું છે, આટલી મોંઘી ધાતુ નીકળે છે અને પંચાયતને ભાગીદારી આપવાની જોગવાઈ છે, છતાં કોઈને પણ પૂછ્યા વગર આજે ત્યાં ખોદકામ ચાલુ કરી દીધું છે. એ ખૂબ જ ગંભીર બાબતો છે. આવનારા દિવસોમાં અમે ગ્રીન ટ્રિબ્યુનલમાં પણ જવાના છે અને એમાં સરકાર સામે હાઈકોર્ટમાં જવાનું થશે, સુપ્રીમ કોર્ટમાં જવાનું થશે, તો બધા આગેવાનોને સાથે રાખીને એમની સંમતિથી અસર કરતા જે પણ હશે એને અરજદાર બનાવીને પિટિશન અમે દાખલ કરવાના છે. ત્યારે આ ચૈતર વસાવા આદિવાસીનો દીકરો છે. આટલી જેલો કરીને અમને ડરાવવાના કોશિશ કર્યા આ ભૂપેન્દ્રભાઈ પટેલ અને હર્ષ સંઘવીની સરકારે, ત્યારે પણ અમે ડર્યા નથી અને આવનારા દિવસોમાં પણ અમે નથી ડરવાના. એ લોકોનો ટાર્ગેટ છે કે ચૈતર વસાવાને પંદરમી નવેમ્બરે ભાજપમાં જોડી દઈએ, ત્યારે અમે પણ બધાએ ટાર્ગેટ લીધો છે કે આવનારી તાલુકા જિલ્લા પંચાયતો સુધીમાં એક લાખ ભારતીય જનતા પાર્ટીના લોકોને અમે આમ આદમી પાર્ટીમાં અમારા સમર્થનમાં જોડીશું. અમારે આના પહેલાંનો કાર્યક્રમ નસવાડી સવારનો હતો, એ ભાજપના લોકોએ ત્યાં જ મંડપ બનાવીને એ કાર્યક્રમમાં ડિસ્ટર્બ કર્યા, પણ આથા ડુંગરી કાર્યક્રમમાં અમારા સરપંચશ્રીઓની આગેવાનીમાં, જિલ્લા પ્રમુખની આગેવાની હજારો લોકો અમારા સમર્થનમાં જોડાયા છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી પાસે હવે કોઈ મુદ્દા નથી. વિકાસ મહોત્સવ કાઢે છે, અમૃત મહોત્સવ કાઢે છે, હમણાં ગૌરવ યાત્રા કાઢી. અલાભાઈ, એ તો બધું છે જ. બાળકોને શિક્ષણ જોઈએ છે, અહીં બાળકો કુપોષણથી પીડાય છે, સિંચાઈનું પાણી જોઈએ, રોડ રસ્તા જોઈએ છે, રોજગાર જોઈએ છે, એની વાત કોઈ કરતું નથી. બસ રાષ્ટ્રભાવના, રાષ્ટ્રભાવના. અહીંયા શિક્ષણ માગીએ એટલે ભારત પાકિસ્તાન, અહીંયા રોજગાર માગીએ એટલે હિન્દુ મુસ્લિમ, અહીંયા બીજી વાત કરીએ વિકાસની એટલે કે ભાઈ રાષ્ટ્રભાવના. એટલે આ બધી આત્મનિર્ભર બનવાની, એક પેડ માં કે નામ જેવા બોગસ યોજનાઓ લાવી લાવીને લોકોને ગેરમાર્ગે દોરે છે. પણ લોકો હવે સમજી ગયા છે, આવનારી તાલુકા જિલ્લામાં આ વિસ્તારોમાંથી ભારતીય જનતા પાર્ટીનો સુપડા સાફ થઈ જવાનો છે.
લલકાર ભાજપ અને કોંગ્રેસની સરકાર અમારે જનતાને આપે છે, આ એનો જવાબ હતો. આજે જેવી રીતે કવાંટમાં અમને પાડવા માટે આ ભાજપે જે મીટિંગ ગોઠવી, પણ આ મારું આમ આદમી પાર્ટીની મીટિંગ આ જનતાની જાગૃતતા અને એમનો સહકારના લીધે મળ્યું અને આ મારું સક્સેસ ગયું અને ખૂબ કાર્યકર્તા મારા જોડે જોડાયા છે આમ આદમી પાર્ટીમાં અને અમારા ચૈતરભાઈ સાહેબ જોડે, તો અમે ખૂબ ખૂબ આવકારીએ છીએ.
હવે મોટું ગાબડું પાડ્યું છે તમે ભાજપ અને કોંગ્રેસમાં, આગળની રણનીતિ શું હશે?
બિલકુલ, આગળની રણનીતિ આ જ રહેશે. હજુ ભાજપ અને કોંગ્રેસમાંથી ચૂંટાયેલા પ્રતિનિધિઓ અમારા જોડે આમ આદમી પાર્ટીમાં ખૂબ બહુમતીથી જોડાવાના છે.
પરંતુ ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકરો છે, અહીંના જિલ્લા પંચાયતના સભ્ય હોય કે પછી તાલુકા પંચાયતના સભ્ય હોય કે પછી જે રાજકીય હોદ્દેદારો છે, આ લોકો અમારી કોઈ વાત માનવા તૈયાર નથી. અને બીજું કે અમારી આખી આથાડુંગરી ગ્રામ પંચાયતની અંદર અમારી જિલ્લા પંચાયતમાંથી એક પણ કામ આ પંચાયતમાં ફાળવેલ નથી, જેના કારણે અમે અહીંયાથી આથાડુંગરી જૂથ ગ્રામ પંચાયતના તમામ સભ્યો સહિત માનનીય કલેક્ટર સાહેબને શ્રી પણ તેમને પણ રજૂઆત કરી, પ્રમુખશ્રીને પણ રજૂઆત કરી, ટીડીઓને રજૂઆત કરી, તમામને રજૂઆત કરી. તેમ છતાં કોઈકના દબાણ હેઠળ અમને આજ દિન સુધી આથાડુંગરી જૂથ ગ્રામ પંચાયતમાં જિલ્લા પંચાયત તરફથી એક પણ રૂપિયાનું કામ મળેલ નથી. માની લો કે હેન્ડપંપ હોય, પીવાનું પાણી હોય કે નદી નાળાનો પ્રશ્ન હોય કે કોઝવે હોય કે ડામર આરસીસી રસ્તા હોય, કોઈ રસ્તા અમને મળતા નથી. એના કારણે કંટાળીને અમારે જે આથાડુંગરી જૂથ ગ્રામ પંચાયતના જે તમામ આગેવાનો છે, માતાઓ, બહેનો, ભાઈઓ, આ તમામે નિરાશ થઈ ગયા અને આજે ભારતીય જનતા પાર્ટીથી નિરાશ થઈ ગયા છે. જેથી કરીને અમારે પણ અહીંયા જ વસવાટ કરવાનો હોય, અમારે પણ ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવાનો થતો હોય, જેથી કરીને આજે હું પણ ભારતીય જનતા પાર્ટી કવાંટ તાલુકા કિસાન મોરચાના પદ પરથી નિવૃત્તિ લઈને આમ આદમી પાર્ટીમાં હું જોડાઉં છું.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.